કેપેબિલિટી સેન્ટર પોલિસીની જાહેરાત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગાંધીનગરમાં આ પોલિસી લોન્ચ થઈ છે. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ એમ પાંચ વર્ષ માટે આ પોલિસી લોન્ચ કરવામાં આવી છે. પોલિસીમાં ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનને પ્રોત્સાહન અપાયું છે. ગુજરાતને GCC હબ તરીકે પ્રસ્થાપિત કરવા નેમ લેવામાં આવી છે. સીએમનું આ કહેવું છે. રાજ્યના બસો ને પચાસ જેટલા નવા GCC બનાવવામાં આવશે. નવી પોલિસીના કારણે રોજગારીનું સર્જન થશે અને પોલિસીના કારણે રોકાણમાં પણ વધારો થશે. GCC Policy અંતર્ગત રોજગાર સર્જન માટે વિશેષ પ્રોત્સાહનો પણ આપવામાં આવશે, જેમાં નવા સ્થાનિક કર્મચારીઓને ભરતી કરીને તેમને ઓછામાં ઓછા એક વર્ષ સુધી જાળવી રાખવા માટે એક વખતની સહાય આપવામાં આવશે. તે એક મહિનાના સીટીસીના પચાસ ટકા જેટલી હશે. તેમાં પુરુષ કર્મચારીઓ માટે રૂપિયા પચાસ હજાર અને મહિલા કર્મચારીઓ માટે રૂપિયા સાહીઠ હજાર સુધીની સહાયનો સમાવેશ કરવામાં આવ્યો છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના પદચિહ્ન પર ચાલતા આપણે Gujarat સરકારે પણ પાછલા ત્રણ વર્ષમાં semiconductor policy, green hydrogen policy, I T અને I T policy, textile policy, renewable energy policy તથા બાયોટેકનોલોજી પોલિસી જેવી ઇમર્જિંગ સેક્ટર્સની અનેક પોલિસી જાહેર કરી છે. રાજ્યના પોલિસી ડ્રીવન ગ્રોથની કડીમાં આગળ વધતા આજે બે હજાર પચીસથી ત્રીસના પાંચ વર્ષ માટે નવી global capability centre policy જાહેર કરી રહ્યા છીએ. આ પોલિસીમાં નવા કેપેબિલિટી સેન્ટર માટે રોજગાર સહાય, વ્યાજ સહાય, ઇલેક્ટ્રિસિટી રિએમ્બર્સમેન્ટ જેવા પ્રોત્સાહનો પણ આપવામાં આવ્યા છે. રાજ્યમાં હવે ગ્લોબલ કેપેસિટી સેન્ટર શરૂ કરવા માટેનો માર્ગ મોકળો બન્યો છે.